સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા નગરપાલિકા વોર્ડ નંબર 4માં વિવિધ પ્રશ્નો જાણીને તેનું નિરાકરણ લાવ્યા.
હું કઢાવું? તમારે કોની હારે વાત કરી?
તમે અહીં વાત તો
અમે એક કહીએ તો હું થાય, કોઈ બોલે નહીં એક.
ગયા શનિવારે ગાડી આવી, પછી ગાડી જ નથી આવી.
બે સોસાયટી બીજી.
હા, અત્યારે જોઈ ભાઈ લે. હાલો ધમાભાઈ, આ ગાડી વાળા ભાઈ મારી હારે છે, મને કે સવારે જ લીધી કે ગાડી. જો આ ભાઈ ન્યા જ છે સવારે.
એને પૂછી જો.
લ્યો.
ક્યાંય નથી વાળતા કોઈ. મેં કીધું ઈ કે કયો પત્ર.
મજામાં?
ઓલા ભાઈને મજામાં ને? આવો ને.
ના ના, એ મને આ ફરિયાદ આવી ને એટલે તો રૂટ ઉપર આવ્યો.
આ તમને તો ટીવીમાં જોયે છે અમને. મેં
મારો શેરીથી કેવો રસ્તો છે? મારો ભાઈ તો મેં કીધું તમને એક બેન ફરી ગયા હતા, જરાક જોજો.
આ ભાઈ
ફોન કર્યો.
ફરિયાદ નંબર નથી આપ્યો, ખાલી ફોનમાં એમ કીધું થઈ જાય.
હા, થાય તો સારું. બિચારા કેટલા વાર તમે તો ત્યાં નીકળો છો રોજ, બરાબર છે? એની પર થોડું ધ્યાન આપો તો જમવું ભલે ને કાઢે. મેં કીધું
દોડે.
રાઉન્ડ મરાઈ લઉં તમને ગાડીનું બધું ક્યાં ક્યાં છે કે નથી એમ પાકું કરી લઉં ને.
તો આવો ને ભાઈ, પવનભાઈ, ચા પાણી પીએ.
તમારે છે ને તમારો નંબર લઈ લો, બધું કાંઈ પણ થાય ને એટલે મને ફોન કરજો.
શું છે તમારો નંબર? એક મિનિટ, ઓલામાં બોલો તો તમારો નંબર.
બાપુબેન વોરા
હા,
અને મિસ કોલ કરી દીધો.
આપણે મિસ
4 દિવસથી વધારે વાળો વાળા ન આવે એટલે મને ફોન કરી દેવાનો.
મારે પતરા વાળા નથી આવતા, વાળવા વાળાની તો વાત ક્યાં ત્યારે.
એ તો એમને અહીંથી તમને લેવાની સૂચના નહીં થાય
આમ ત્યાં કાલથી પમદી છે બપોરે લેતો લેતો આવું છું.
ત્યારે જયરાજભાઈ આપણે આ ઓલો જે કોન્ટ્રાક્ટ ઉપર આપ્યું હતું ને, તો એણે એમ કીધું કે અમને નથી ખબર એમ, હું હજી કાલે કાલે જ આવ્યો.
તો બધા એમ.
હા, આવા એક્સક્યુઝ એમ. તમે તારે કોઈ પણ પૂછી લો.
હવે ક્યારે આવશો?
લઈ લઈશ કાલે સવારથી સવારમાં લઈ બસ.
ક્યારે? સાહેબ
સવાર તો હું લઈ આવું છું કહેતો હતો લ્યો.
તો એવું પડે ને, મૂકી દો તમે ન લે તો તમારે ખાલી કરવા ક્યાં જવાનું?
લઈ લઈએ પહેલાં.
એક હવે
હવે વળતા ન લઈ લેવાય. ત્યાંથી તમે આમ જ આવો ને કે નહીં?
હજી એ લોકોને ઓલો અને મોરી સાહેબ જે એક્સ્ટ્રા ઘટકાવ્યો હતો એ લોકો એનું રેગ્યુલર
બોલો.
અમે શું ગુનો કર્યો? અમે એટલો પૂરેપૂરો ટેક્સ ભરીએ છીએ.
હલો, જયરાજસિંહ મોરી વાત કરું, વિપક્ષ નેતા. મારે એક અહીંયા સોસાયટીમાંથી ફરિયાદ હતી કે ગયા શનિવારથી ડોર ટુ ડોર આવી નહોતી. આ નવરંગની બાજુનો ખાતો એ ભાઈને હું મળ્યો ને એટલે પહેલા એ ભાઈએ મને એમ કીધું કે મને કે હું સવારે જ નથી નીકળ્યો, એટલે એ ભાઈને રૂબરૂ લઈને અત્યારે આવ્યો છું સોસાયટીમાં.
એ ભાઈ આમથી વીઆઈ ગયા હતા, અહીંયા આવ્યા જ નથી.
એમ તો હવે એમ કહે છે કે ભૂલાઈ ગયું લેવાનું, એટલે તમે સૂચના નથી આપી આ બધા ખાતા લેવાની અંદરના?
તો એ આ સવારમાં આવી વ્યાજબી કહેવાય કે અત્યારે કેટલા દિવસે આપણે ત્યાં આવે છે?
એમાં એવું હોય માસી, વોર્ડ દીઠ એક ગાડી હોય, તો બધે જ સવારની આગ્રહ રાખે તો એ સવારે બધે તો એ એક ગાડી ન પહોંચે ત્યારે
પણ પહેલા તો દરરોજ સવારમાં આવતા જ તે ઓલા ભાઈ, પહેલા તો દરરોજ આવતા જ તે સવારમાં.
તો મોડા કેમ આવે?
પણ ત્યારે
પેલા હતો ને ઈ ભાઈ,
પહેલા જે ઓલા આવતા એ ભાઈ દરરોજ સવારમાં જ
હા
ઓલા જે કે ભાઈ કે કાંઈક સવારે આવતા 10, 9:45 આવતા જ છે.
આવતા. પૂછી જો બેન ને, સવારમાં આવતા ને? હા, તો પણ એમની અત્યારે કોણ અને આ કઈ નિયમ છે આનો કઈ કે અત્યારે તમે આજે આવશે
ત્યારે આપણે અહીંથી આની શરૂઆત કરી. ના, એને આપણે
નથી પૂછી જો વાળવા
તે એમ તો
પેનલ્ટી કરાવશું
વાળી કેટલા દિવસે આવે?
કાણ કોણ રાખે? અને નથી એ કચરો સાફ કરવા વાળા આવતા નથી, તમારે હેઠવડ નાખવા આવતા, તો કરવું ક્યાં, ક્યાં નાખવો કચરો આપણે?
જો માસી, આપણે આ લોકોને પેનલ્ટી આપી છે. આવી ફરિયાદ મળે ને તો આજે નહીં દે ને એટલે આજની એને પેનલ્ટી મળશે, બરાબર છે? પછી આપણે એનું જે કાંઈ બિલ હોય એમાંય આપણે કપાત કરીએ છીએ.
હું તમને એમ જ કહું છું કે તમે એક એવો સુધારો કરો કે સવારમાં દરેકને એઠવાડ બધો સવારે જ નીકળતો હોય, એટલે સવારમાં તમને એમાં આવે ને એ રીતે તમે આવી દો એને અહીંયા.
કેટલી છે લિમિટ ઈને એક ઓલા પાડે મેલડીમાંથી લઈને આ જાનીભાઈના ઘર લગીન કેવો ધોરો છે.
આ દાદા ભાઈ દુકાન છે ને આપણે મહેશ, ત્યાં સુધી હું ઊભો રહ્યો.
હા હા.
પછી પાછો એક ફોન આવી કે આમ
હું એની વાહ જોડ્યો ત્યારે આ ઉપાડો, આ ઉપાડો.
મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. વોર્ડ નંબર 4માં કચરાની ગાડીઓ ડોર ટુ ડોર ન આવતી, સમયસર ન આવતી હોવાની અમને ફરિયાદ મળી હતી અને જેના અનુસંધાને આજે પોતે 4 નંબરના વોર્ડમાં આંટો મારીને લોકો સાથે વાત કરીને જાતે સર્વે કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં જાણવા મળેલ કે ઘણા સમયથી ગાડી રેગ્યુલર આવતી ન હતી અને એના લીધે તે અત્યારે ડ્રાઈવરને સાથે રાખીને સાથે બધે સ્થળ તપાસ કરી હતી રૂબરૂ અને સુપરવાઇઝર સાથે પણ વાત કરી, જેમાં ઘણી જગ્યાએ તે સમયસર ન જતી હોવાની વાત અમને મળી અને એ લોકોની જે ફરિયાદ હતી એ સાચી હોવાનું અમને માલુમ પડ્યું. એટલે સુપરવાઇઝર સાથે પણ વાત કરી છે અને અત્યારે એક પણ ખાંચો કે ગલી બાકી ન રહે એની તકેદારી રાખવા અમે કડક શબ્દોમાં કીધું છે. અને આમ છતાં અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે જો તમારે નિયમિત ડોર ટુ ડોર ગાડી ન આવે તો અમારો સંપર્ક કરવા અમે જણાવીએ છીએ.